તાજમહેલ જેમણે બાંધ્યો એ શાહજહાંના પુત્રનું નામ ઔરંગઝેબ હતું. તો શાહજહાંએ નોર્મલ માતા પિતા જે આપે એના કરતાં તો સારા કપડાં પહેરાવ્યા હશે ને એના દીકરાને, વધારે જમવાનું સારું આપ્યું હશે ને, સારી રીતે ભણાવ્યો હશે, સારી રીતે રાખ્યો હશે, બધું જ નોર્મલ માતા પિતા કરતાં શાહજહાંએ વધારે કર્યું હશે. છતાં પણ ઔરંગઝેબે એમના પિતા પ્રત્યે બગાવત કરી અને આગ્રાના કોર્ટમાં એના પિતાને પૂરી દીધા. એક આ દ્રષ્ટાંત છે. એની સામે શ્રવણને લો. શ્રવણના પિતાનું નામ શાંતનુ હતું અને એમની માતાનું નામ મલયા દેવી હતું. બંને અંધ હતા. હવે તમે વિચારો, નોર્મલ માતા પિતા જે કપડાં આપી શકે, જે ભોજન આપી શકે, ભણતર આપી શકે અને રાખ રખાવટ આપી શકે એવી કોઈ વસ્તુ માતા પિતાએ શ્રવણને આપી હશે? કેવી રીતે આપી હશે? છતાં પણ શ્રવણે આખી જિંદગી માતા પિતાની સેવા કરી. વિચારવા જેવું છે, એક માતા પિતા નોર્મલ માતા પિતા કરતાં વધારે આપે છે તોય કંઈ આપવાનું રહી જાય છે, અને એક માતા પિતા નોર્મલ કરતાં ઓછું આપે છે તો પણ કંઈક એવું આપે છે કે માતા પિતાને બાળક આખી જિંદગી સાચવે છે ને આદર આપે છે. કોઈક વસ્તુ પેરેન્ટિંગમાં ખૂટતી રહી ન જાય એટલા માટે અમે પેરેન્ટિંગની 10 દૈનિક એક્ટિવિટી બનાવી છે. આજે જ Parenting Veda mobile application download કરો.